એ વ્યક્તિ જેની ઓળખ તેના પદથી નહીં, પરંતુ તેની ઈમાનદારીથી થતી હતી. એવા જજ જે એક સંવેદનશીલ અને ચર્ચિત કેસની સુનાવણી કરી રહ્યા હતા અને જેમની દરેક સુનાવણી પર આખા દેશની નજર હતી. એ વ્યક્તિ જેમની નાગપુરમાં અચાનક તબિયત બગડી અને એ જ સમય દરમિયાન તેમનું અવસાન થયું. આ ઘટના પછી પરિવારજનોએ સવાલ ઉઠાવ્યા, મીડિયામાં ચર્ચા થઈ અને મામલો અદાલત સુધી પહોંચ્યો. પરંતુ સુપ્રીમ કોર્ટે તેમના અવસાનને કુદરતી ગણાવ્યું. તે વ્યક્તિનું નામ હતું જજ બી એચ લોયા. તેમણે એલએલબીની અભ્યાસ પૂર્ણ કર્યો હતો. તેમનો પ્રારંભિક અભ્યાસ અને કાયદાની શિક્ષણ મહારાષ્ટ્રમાં જ થયું હતું. તેમની પસંદગી મહારાષ્ટ્ર ન્યાયિક સેવામાં થઈ અને તેમણે સિવિલ જજ તરીકે સેવા શરૂ કરી. તેમના કારકિર્દી દરમિયાન તેમણે લાતુર, અમરાવતી અને ઔરંગાબાદ જેવા જિલ્લાઓમાં ન્યાયિક જવાબદારીઓ નિભાવી. કારકિર્દીના અંતિમ તબક્કામાં તેઓ મુંબઈમાં સીબીઆઈના વિશેષ જજ તરીકે કાર્યરત હતા અને એક સંવેદનશીલ કેસની સુનાવણી કરી રહ્યા હતા. તેઓ શિસ્તબદ્ધ, મહેનતી અને કર્તવ્યનિષ્ઠ જજ તરીકે ઓળખાતા હતા, જેમની ઓળખ પદથી નહીં, પરંતુ તેમના કાર્યથી થતી હતી.